ઓહો, કુજી, શમ આમ શમ પાહો ફેવરો છો? પથરી બથરી વીતે શકું?
ના ના શેઠજી, આવો આવો, બેહો.
હા.
આ તો પેટમાં મકોડા બોલે છે, મને બટકો પડે છે.
કેમ, ખાવાનું નહીં આલ્યું ખું?
કાંઈ નહીં, પેલી ડોશી શું હક ધરાયું ખાવા દેશે? મેં ઘરમાં ખાવા જઈએ ને છૂટા વાટકા મેલા છે. જો ખાલી, જો ડોશીની દાદાગીરી જો.
મારું એ માથું ફોડી નાખી એમ કરી છે ને ડોશી તો.
તાને ડોશી તો લખવાઈ દીધો, લખવાઈ હક ધરાઈ. 15-20 દાડા છે ખાધા વગર.
કેમ આટલો ને આટલો કફારી છે તમારા ઉપર?
સિગરેટ.
મારે તમારે જેવું જ છે કોઈ.
એવું છે એમ?
હા, હું એ ચાર દાડાનો હુકો રોટલો પડ્યો તો તે હાલ બટકું ખાઈને આવ્યો છું, સવાણું ના જે નાખી દીધું. એ કૂતરું એના સાઈડ મેલીને આવ્યો છું, તમે કહેતા હો તો લેતા આવો.
એમ તો છેલજી, હાવ તો એવું ના હોય. 15-20 દાડા ભૂખ્યો નહીં લઉં, પણ એવું તો ના ખવાય કે એક સમય માટે કૂતરાનું એઠું ખાઈ લઈએ ને તો ચાલે, પણ તમારે એઠું ના ખવાય, ના ખવાય તમારે એઠું. ઓવે.
એટલે કુજી, એ બધી વાત રવા દ્યો. આજ તો મારો જન્મ દિવસ છે.
એવું છે?
એ હેડો તાણ કોક પ્રોગ્રામ કરીએ.
પાર્ટી બાર્ટી કરવી છે?
આજ તો જન્મ દિવસ છે તમારા ભાઈબંધનો, જે કોક ના આવે તો સંભળાઈ ગયો કે.
એ આમ જ મારો જતો રહ્યો, ઊનું પડ્યું અણધારી વિદાયો લીધી, મોનતું નહીં મન.
અલ્યા કોજી, જન્મ દિવસ છે અને તમે તો મરસીયો ચાલુ કરી દીધો ને.
એવું ભૂલ થઈ ગઈ, ભૂલ. એ જન્મદિન મુબારક હો રજવાડાનો રાજા, જન્મદિન મુબારક હો રજવાડાનો રાજા. જો, હવે શું કરશું?
હવે આપણે જઈએ.
છે સાઈડ જાઉં?
હોટલમાં જવું.
પૈસા પૈસા તો શું?
પૈસા તો ઠીક કે તાણે. નહીં તો કોક કરીએ છીએ. જન્મ દિવસ છે ને તાણ આજ તો.
ના, ના.
એ પાછી આવું કઈ બીજો માંથી ગોદડો મોદડો ના નાખી દેજે ભાઈ, ગાળાનો તો કોણ ઓઢશે હો? ઓય તો બધું બેસન બેસન ફરેલી છે, છોણ કવાય તો. હું કઈ જાઉં ઊંઘી જવા દે.
ઓહો હો હો, તમે તો શું છે આ બધું ગચકનું કઈ ગોઠવી છે કે હું છે
હા, આઈ ગયા આગેવાન.
હા, અલ્યા શેલજી ના ગચકનું નહીં કરવું. આજ તો અમારો શેલજી ભાઈબંધ નો બર્થડે છે, બર્થડે, એટલે બધા પાર્ટી કરવા જઈએ છીએ.
એવું છે એમ? ઓહો હો હો, તેમાં આટલા ખુશ છો એમ?
હા,
તારે હું તો અવળું સમજતો હતો.
હા, આવું છે.
હડો તો હું આવું તાણ.
હેડો તાન.
અલ્યા અલ્યા જાલ્યા, હું કેમ મરી જશું?
આ મને નહીં લાગતું આપણો.
એ આવો.
એ બગડ કોણ છે ને દેશી દવા લેવી પડે.
એ ભગત, છેલ્લે છેલ્લે બધા ભાઈઓ ભેગું ખાઈ લે હે તાન.
એ બગા, પેલી ટીબી ની દવા શું તમે?
અલે હકદાર આયો, જીવાય નહીં કે આપણને ખાવાય નહીં દે. અલે આ શિવજી, આ હોટલ તો જો મોટી બધી છે ને.
જબરદસ્ત પાર્ટી કરવાની છે.
એક હતો આપણો મોટી બધી હોટલમાં તો આવી ગયા છીએ, પણ પૈસા તો શું નહીં, હું કરશું?
એ તો કરીએ છે, કોક કર દે, હેડો કે.
હા કોજે.
ભગત, ઓય કણે દાળ તો છે ને દાળ અને હબળામ બાજુ રેળું રહ્યું ને, રેળા જેવી મળે.
જબ્બર બને નહીં દાળ?
રાતની ખોજ તાણે વાત તો આટલા લોબા.
અને એક નંબર જોરદાર. નહીં, જોરદાર હોટલ બનાવી.
બંધ.
હું સલાહ ને
બંધ.
એ જો બોલા કરે બોબડા. લડાઈ કરવા આયા પછી ખાવા આયા છો?
કોચી હવે કદી મડી હોટલ નથી કેમ કરે છે?
એવું જ લાગે છે.
અલ્યા કોચી, હોટલનું નામ શું છે?
વાંચતા આવડે છે?
સરોવર હોટલ. હું તો શું ભણો છું, અંગૂઠા સાપ નહીં.
આવડા છે, બે બે.
સરોવર. હા, સરોવર.
શુદ્ધ શાકાહારી સરોવર હોટલ. હા, ખાવાનું છે, ખાવાનું.
ઓય બે હવા ઓય. ઓય બે દેવાનું મને.
લે, કદી જોઈ હોટલમાં જ્યાં છો કે નહીં જ્યાં?
ચેલજી આયરા છે ને ઘેર હેતરમાં બેન ખાતો છે, એટલે ઓય હેતરમાં જી બોય બે ગયા.
હા.
અલે ખાવા બેઠા હતા, ખાવા તાણ છે તમારા માથા ઉપર બેસે.
એ
ઓય બેહો કે યાર અંદર.
તમે દેશીમાં હો.
દેશી હારું.
એ ફૂલ સુવિધા જો, લાઈટો તો જો ચેલજી, લાઈટો એ ચીજો ફૂલ કરી નાખી જો ટાટે એમ છે.
અરે, અલે, આ બોબડાને ઉઠાડો, બોબડાને તો ઉઠાડો.
અને એ હું બોય બે કરે છે, હું બોય છે.
આ તો ટાઢો ટાઢી હવા આડી એટલે ઊંઘી ગયો.
એ આ જોર કરે કેવું છે ગાદલા જુએ.
એ તો બધું ઠીક છે, બાકી ચોખ્ખાઈ તો જોવા જેટલી મસ્ત છે.
એ ચેલજી, અમાર તો કરા, અમાર તો કરા. આ તો જો કાચ તો આપણો જોજો પણ નહીં જોવાનો ને હરી ગયો છે. હું જોઈએ હું એ બેહો લ્યા. એ આરામથી બેસો. આરામથી બેસો. જલ્દી વાઈ જાઓ તમે, વાઈ જાઓ છે.
દુરજી આવો.
છેલ્લે આવી ગયો, આજે માર બાજુમાં આવી ગયો. ના, ઈ બે હળો ચાલશે.
ભગત, પેટી છે.
અરે મૂર્ખા, મૂકી દે, બીડી ના પીવાય.
આ તો કોઈ તારું સાપરું છે.
આ નહીં પાડતો, હોટલમાં સોખાઈ છે એટલે પેલા ભાડે ને બાહેર કાઢી મેં. પણ ભગત, મને સાવતું નહીં એક.
આ તારી માં તો હા ખાવા દેતી નહીં.
ભગત, લાયા ટીબી દવા?
ગોળીઓ ટીબી તને થઈ જાય ને દવા અમે શું કરી લાવીએ?
તો મન નથી થઈ પમદાર.
એ તો માટી ગઈ.
ઉધરો હા નાખે છે તો ગોળીઓ રાખવી પડે ને ગાડી દવા.
મને લાગતો નહીં કાંઈ આપણો શાંતિ થવા દે.
એ બીજું બધું જવા દો ને.
ડખો ના કરે પાછા ખાતા ખાતા નાખવું પડે, એક શોટ બોલાવી પડે આપણે.
અમારે થોડો પીવા દે.
પાણી તો ટાઢું છે. હવે શેલજી લ્યો, આયા તો ખરા, પણ આ હું આલી કંકોત્રી?
ના, એ વાત
નહીં, આ તો પેલું છે.
પણ એટલે જ કહું છું, આ હું કંકોત્રી આલી એમ કહું છું ને.
કંકોત્રી આયરું મેનુ કહેવાય, મેનુ.
એનું
એટલે મેનામાં એવું તો નહીં ખબર પડે, તમે રવા દો.
આમાં લખેલું
આટલો તો સોખું છે, શો કોઈ મેલું છે.
તો એ હું બોલા આદમી.
આમાં તો લખેલું હોય તો પંજાબી જેટલા રૂપિયાની, ગુજરાતી જેટલા રૂપિયાની, એ બધું લખેલું હોય.
બધી આઈટમો લખેલી છે એમ કે.
ઓજી, હવે તો કાળા અક્ષર ભેંસ બરાબર જેવું છે.
અલા ભાઈ, તાણે હું શો ભણેલો છું?
એ પણ હું હતું કા?
પણ હું તો હતો, પણ શો ભણાયો મારા બાપાએ?
એ બધું બધું માથાકૂટ મેળ દેજો. હું ખાઉં છું એમ કેજો ખાલી, હું ખાઉં છું.
હવે તમે લઈને આવ્યા છો, તમે નક્કી કરો.
હું ખાઉં છું.
જે ખાવું એ મંગાવો, પાછી ઘેર જઈને એમ કહો કે મારે તો આ ખાવું હતું ને મારે તો ના ખવડાવ્યું.
જોકલે સાહેબજી, તને તો આવડે છે જો.
ખોસા કાઢવાનું પાછો પહેલો નંબર છું.
રવા દે, નહીં જોવું, રવા દે, રવા દે.
હા, નહીં ખાવા દે.
હા, રવા દે, રવા દે. પેલા કોણથી જોવું?
અરે જાલજી, બોલો બોલો, તમે જોવા ખરા હોય કે ને આપણે ઘેર દાળ બાટી બને છે ને એ દાળ બાટી અને 120 રૂપિયામાં ફક્ત. અને પાછી એ સ્પેશિયલ.
હું વાત કરું? મંગાવો ભગત, એ મંગાવો.
એ ખાવી છે?
ઈ મકવાનજી જીબી બધું આવતું.
ઘી, સાસ બધું આવે.
બધું આવે.
અને પેલી ડુંગળી, ડુંગળીની પાછું અંદર લેબુ.
લેબુ. મજા આવી જાય તો.
મજા આવી જાય.
ખાલી 120
120 રૂપિયા.
મજા આવી જતો હતો.
અને પાછી સ્પેશિયલ લખી એટલે કોક વીઆઈપી આવે.
વીઆઈપી હોટલની તો ખાવાની મજા જ અલગ છે.
હોટલની તો વાત જ અલગ છે.
હું કહું છું એમ તો કયો.
આપણે છે ને આ મંગાવી દઈએ.
પંજાબી થાળી.
પંજાબી થાળી.
મંગાઈ દઈએ.
હા.
130 રૂપિયા છે, બધા દળી દળી ખાઓ.
અને અનલિમિટેડ છે.
આજે જો ઓર્ડર લખવાનો
અને કોઈજી, મારી વાત તો સાંભળો. તમે પંજાબની થાળી મંગાવો, પંજાબ શાણ લાવશે.
અને આ મૂર્ખા, પંજાબ નહીં જવાનું હોય જ બને છે પંજાબી થાળી.
નોમ છે
પંજાબી, પંજાબી નોમ છે. કોઈ દાડો હોટલમાં જ્યાં તો નહીં ગયા?
અલ્યા ભાઈ, અમે સોચીજી, અમે તો હેતરોના હેઠ ભાત ખાધેલો.
આ હું ઓર્ડર લખવા. તમે તો આટલો હવે બિલ લઈને આવી ગયા ખું, હજી તમે ખાધીએ નહીં.
એ બિલ લખવા નહીં આયા.
નહીં આયા તો.
એ તો ઓર્ડર લખવા આયા છે.
ઓ, ભૂલી ગયો પાછો. નખજો પંજાબી, પંજાબી નખો છે ની છ ને ચાર આઠ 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 નખો પંજાબી નાખી દીધી નતો.
આઠ. ગેસ્ટ હાઉસ સુતાઈએ.
એવું છે?
હા.
સગવડ તો જોઈએ, કેટલી સગવડ છે હોવાની. લડો. ઓર્ડર આપી દઈએ એમ થઈ જાય.
આ હોટલ કની છે ખબર છે તમને? આ આપણો અશ્વિનભાઈની છે. કેમ છો અશ્વિનભાઈ? મજામાં? અશ્વિનભાઈની હોટલ છે.
કયું ગામ?
આ પેલું હરિપુરા ખાસકી નહીં?
હા હા, જોયું જોયું.
એ તો ના છે એને.
હા, ના ના, માણસોનો સ્ટાફ એક નંબર છે.
ઓહો. માયાળુ સ્ટાફ છે.
માયાળુ હા, માયાળુ.
એક નંબર સ્ટાફ છે. અશ્વિનભાઈ, અમે તમારી રૂમો ચેક કરીને આવ્યા.
હા, જોઈ લે રૂમ, જે જોવું હોય જોઈ લે.
જો કોઈ ના કરી દો.
હવે નહીં આવે તમે.
અને આ સાચી હોય તો મજા આવે એવું છે આ તો.
અરે, મુટકી ઉઠ, મુટકા ઉઠ.
હા.
અરે આ બધું બગાડી નાખ્યું હતી.
એ, આ જોજો, આવું લખ્યું જો, જ્યાં જ્યાં થૂકવું નહીં, અહીં તક ગંદકી કરવી નહીં, કચરો ડસ્ટબિનમાં ફેંકવો, જ્યાં જ્યાં કચરો ફેંકવો નહીં, બધું ધ્યાન રાખજો પાછા.
અલ્યા સાહેબ, ના કરતા હોય તો.
ઉગા છે, કચરો બચરો ના નાખતો.
એ સાચી વાત, એ સાચી વાત હો. એ આ ગાનો કા ગાનો.
એ, ઓછું પૂછ્યું
ઓ બે એ આ હું છે અને આ હું છે ઓ હું તો ઓ એ જાન એ જેલજી, આ તો આમાં તો ઉપરથી પાણી આવે તો મજા આવે બહુ નાવાની. આ જોયા.
આવતું આવતું.
આ જો ખાલી જોને મોર હાથ પડાય એવું આવે છે.
પાડો, પાડો.
જો આ જો.
અલે આ કોની આવી ગયું
જો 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 ખાલી.
ફૂલ સુવિધા હો આ હોટલમાં, ફૂલ સુવિધા છે.
યા સંતુર હાબુ, સંતુર હાબુ રાખે.
અને આજે તું તાર ડોશી માટે નહીં જે તૈન દાડાથી નાહી નહીં એટલે પાછો ઘરમાં નહીં જે ને.
હા.
ને હેડો જલ્દી જઈએ ભાઈ ના હું.
અરે એ બોબડા, હું પાડાની ગોળી પડે હું ઓછી હોય તને ભાનું છે ઊભો થા. હેડ મૂર્ખા.
બાને બાને સોની અને શેરજી, પેલો મધ બેઠો છે, મધ. પેલું ખૂણામાં જોવો, કઈ કાળો મચ્છર છે ને.
એ, આ તો મધ નહીં, આ તો પેલો કેમેરો છે, કેમેરો.
કેમેરો.
આ તો દડો રમે એવું છે ને.
એ, બસ બસ બસ. ના, આ તો બાંધણી છે, બાંધણી દેખાય છે તો.
આ આના માટે એ ગાંધી, આના માટે તમને ખબર છે, આ કોઈ મીટિંગ વે, એવું કોઈ ફંક્શન વે તો આપણો કોઈ લાવવું હે કોઈ સાહેબોને એના મીટિંગ કરવા માટે, એના માટે હવે હોલ છે.
એવું છે?
હા.
એ રે હોલ છે એમ?
હા.
પેલો હોલ છે.
ના, આ તો મેં કીધું ઘેરથી ડોસ્યો કાઢી મેલું તો આઈને હંગરી છે આપણને એટલા માટે બનાવે છે. હું તો એવું સમજો તો.
આ તો મીટિંગ માટે બનાવેલો હોલ છે.
લે, હેડો, આપણે ઓર્ડર આવી ગયો, હેડો, હેડો, હેડો.
અલ્યા શેલજી, સુગંધ તો એવી આવે છે ને જે મોઢામાં પાણી વળી ગયું.
હું એ પાપડ એક તો ખાઈ ગયો ને બીજો ખાઉં છું. અને આ દાળ તો જોયે,
એ
રેણા જેવી દાળ છે ને, રેણા જેવી.
એ ચાલજી, આ જો કરા સોખામાં તો જીરું નાખ્યું છે ને અને આ
હા, ભગત, ડુંગળી તો જોયું છે, ડિઝાઇન કાપી છે.
ડિઝાઇનમાં છે.
અને જુઓ જ ખરા છે, થાળીમાં જગ્યાએ નહીં એટલી તો આઈટમ છે.
આઈટમ છે.
આ તો અમેરિકન ડુંગળી છે. અને એ કોન્યા, માપનું ખાજે હો, કઈ કઈ તો જો ભૂંડી ગયો છો પાછો. માપનું ખાજે પાછો અને માથામાં ખમણ બંધ કર, મેં જુઓ પણ જુઓ.
કેટલી વખત હું તો આ કીધું, મને જુઓ નહીં પડે યાર, ખાપરી થી છે.
અરે કાપણી નહીં જી, મને બધી ખબર છે, તને જુઓ પડી છે, પણ માપનું ખાજે હો. ઉવ્વ.
પણ જો ભગત, બે બે પાવસ્તા લઈને બેઠો.
એટલે જ કહું છું ને.
તો મારી પ્રિય સાસ છે. સાસ વગર મને ખાવાનું નહીં ભાવતું.
એ વાત
પણ સાસ કેવી છે એ વાત તો કરો.
એક નંબર સાસ છે, જાડી જાડી સાસ છે મારી હો.
ના, છાશ તો છેલજી મી એ પીધી, જોને આપણે પીની નહીં પીધા લચ્છી, એના જેવી છે.
છાશ બાજુ નહીં. મેઠી.
ઓ મેઠી.
મેઠી સાસ છે.
ઓહો.
અલ્યા ભગત, આ બધાએ ખાઈ લીધું ને તમે ઉતાવળ કરો રાખો કે.
અને ભગવાન, આ દાળ ભાત એવા મેઠા બન્યા છે જે ઊભું જ નહીં રહ્યા તો હેડ જ જાય છે મોય.
અલ્યા કોનજી, તો તો આગળ કસળી કે ખો.
હું વાત કરું જોરજી, ખાવાનું જેવું બનાવી દો ને વાત જ ના થાય.
ના, વાત હાચી છે.
જબરજસ્ત ખાવાનું બનાવ્યું.
જોર બનાવ્યું ખાવાનું.
ઓગળે તો બધું ખાઈ જવું છું હાલ તો.
પણ પેલા જો પોતે હોટલના માલિક છે, એ જ જાતે ખાવા બેઠા છે. પછી એનાથી કેવું મોટું પ્રૂફ, એ જાતે ખાઈ છે તાણે કે કી છે કે મારું ખાવાનું વ્યવસ્થિત છે.
હા, અને હું એટલું ખાધું ને તો મારે ચાર દાડો હજી ખાવા જવું તું નહીં એમ.
માતાના.
તાણે.
હું વાત કરો છો.
ફોન તો લાગે બે હાથે પકડીને ઊભા કરવા પડી.
આ તો આટો ફાટ્યો.
15-20 દાડા જેટલું ડોશીની ખાવાના આવે ને શેવજી તો ચાલશે એવું.
ચાલશે.
હા હા, ચાલશે.
લ્યો તાણ ખાઈને આવે તો ઊભા છીએ.
આમ હેડા કો આમ ઈ છો છો.
અરે કોજી, ઈ શું છો છો? હાથ ધોવાનું તો હોય છે.
ઓહો, મેં કીધું ઘેર જઈને તારા હાથ ધોવાના છે.
હા તો મૂર્ખા.
જમવાનું તો ખૂબ સરસ હતું હા, એક નંબર હતું, પણ બિલ કેટલું થયું છે?
લ્યો સાહેબ, તમે 1200 રૂપિયા બિલ થયું.
1200 રૂપિયા બિલ છે ને? અને છેલજી, બિલ તો 1200 રૂપિયા થયું છે, પણ કશો વાંધો નહીં, હેડો કરીએ છીએ.
હા. હા, કરીએ છે, એ તો કરીએ.
અરે કોજી, બિલ કેટલું બન્યું?
બિલ તો 1200 રૂપિયા બન્યું છે, પણ
કાલજે હેડો પૈસા તાણ.
અરે તમે તારે ખાધું જ છે કે?
પૈસા કા
હા.
ભાઈ, તમે પૈસાની કઈ ચિંતા કરો છો?
પૈસા તો આલે છે, પણ એમાં કેવું થયું છે ખબર છે જોરજી? ખાલી થોડા એક પૈસા ઓછા પડે છે.
કેટલા પણ?
થોડા એક ખાલી.
જેટલા પણ ચોક્કસ થોડા એ.
ખાલી થોડા એક.
તોય.
એમાં કેવું છે ખબર? ખાલી એ 100 રૂપિયા પડ્યા છે, ખાલી 1100 રૂપિયા ખૂટે છે ખાલી.
જોરજી, આ મૂર્ખું કે
આ વાત કહું અમાવો, આવા હણના દવરાવો તો સારી વાત છે.
100 રૂપિયા છે, ખાલી 1100 જ ખૂટે છે.
1100 ખૂટે છે.
100 રૂપિયા શું આવે?
શું આવે?
આબરૂ કટાવવાનો ધંધો કરે છો અહીંયા.
પણ પોચ ના આવે તો હુંકા લઈ લઈને આવો છો.
હા તો પૈસા તો છે ને, સિયા નહીં લ્યો.
પણ પૈસા તો શું ને?
આટલા થોડા ચાલી.
પણ આ પૈસા નહીં, કોઈ પૈસા ને આ ગોજી બાપુ નહીં દેખાતા આમાં? જો આ જોવો તો ખરા, આ નહીં, આ પેલામાં દેખાય છે અહીં ને ધોળા ધોળા પૈસા નહીં.
કાઢો હેડો આપણો 100 રૂપિયા લો અને આ મૂર્ખોન વાજે રહ્યા હું તો ઊભા રહે હું.
આપણે ભેગો વાહનમાં જોવો પડે.
લાવો જલ્દી હેડો ફટફટ, ન કર એ બુબડા, તું વાહન જોવા જતો નહીં, ન કર જા.
પૈસા કાઢો, આ બે પૈસા કાઢો.
લ્યો, હવે ત્રણ જણા.
આઈ ગયા એમ કે? ઓ, ત્રણ જણા. લ્યો લ્યો, તમારા 1200 રૂપિયા લ્યો હો.
તમારો આજે ને આજે તો શેખ ને
એ હું કેવું ખબર હે તમે આ જો ખરા મુખવાસ તો જો, કેટલો મસ્ત મુખવાસ છે.
આ બિલનું તો શું કરશું અમે? ના થોડો મુખો.
ગુદામ કાઢીને ઘેર લઈ જાઓ, હું કરી છે તમે તો શા ભરી બિલ?
લે હેડો તાણે.
લ્યો હેડો.
આ હોટલ શુદ્ધ શાકાહારી અને પરફેક્ટ હોટલ છે. આ હોટલ આવેલી છે વડાલી તરફ સતલાસણા હાઈવે ઉપર, સોલર પ્લાન્ટની બાજુમાં. તો અહીંયા તમે રાત્રે રહેવા માટે રૂમ ભાડા પર મળશે અને અહીંયા ફૂલ સુવિધા તમને ઉપલબ્ધમાં રહેશે.